હેલો વિદ્યાર્થી મિત્રો, ચાલો તો આજે આપણે ધોરણ 8માં તોરણ પાઠ્યપુસ્તકમાં લેસન નંબર 6 ડોક્ટર હોમી ભાભા એક વૈજ્ઞાનિકનો પરિચય મેળવવાના છે. તો અહીં ચિત્રમાં આપણને બે પાત્ર દેખાય છે, એક તો દેયાન, અથર્વ અને શિક્ષિકા. દેયાન જે છે શિક્ષિકાને કહે છે, બહેન, દૂધમાં સાકર ભળી જાય તેવી જ રીતે પારસી પ્રજા આપણી સંસ્કૃતિમાં ભળી ગઈ છે, એવું કેમ કહેવાય છે? આવો સવાલ જે છે એ દેયાનના મનમાં થાય છે અને દેયાન જે છે એ શિક્ષિકાને પૂછે છે. ત્યારે શિક્ષિકા કહે, ખૂબ જ સરસ પ્રશ્ન. પારસીઓ હજારો વર્ષો પહેલા ઈરાન દેશમાંથી ઉમરગામમાં આવ્યા હતા અને સંજાણ બંદરે ઉતર્યા હતા. ત્યાંના રાજાએ તેમને કહ્યું હતું કે જેમ દૂધમાં સાકર ભળી જાય તેવી જ રીતે તમે પણ અમારી સંસ્કૃતિમાં ભળી જજો. તે દિવસથી એ લોકોએ ભારતના વિકાસમાં મોટો ભાગ ભજવ્યો છે. કહ્યું છે કે પારસી પ્રજા જે છે ઈરાન દેશમાંથી આવી હતી અને સૌ પ્રથમ જે છે ઉમરગામ તાલુકાના સંજાણ બંદરે ઉતર્યા હતા. ત્યારે જે સંજાણના રાજા જે છે એમણે કહ્યું હતું કે જેમ દૂધમાં આપણે સાકર નાખીએ અને સાકરનું અસ્તિત્વ જે છે એ મટી જાય છે, સાકર આપણને દેખાતી નથી અને દૂધ જે છે એ મીઠું લાગે છે, સાકર અંદર છે ખબર છે એના ટેસ્ટમાં હોય છે, પરંતુ સાકરનું અસ્તિત્વ દેખાતું નથી. એવી જ રીતના તમે પણ અમારી સંસ્કૃતિ જે છે એમાં રહીને સંસ્કૃતિને પાળજો. ત્યારે પારસી લોકોએ એ કબૂલાત કરી અને એ દિવસથી પારસી પ્રજા જે છે એ સંસ્કૃતિમાં ભળી ગઈ અને ભારત દેશના વિકાસમાં ખૂબ જ મોટો ભાગ ભજવ્યો છે. તો આવો જ આપણે લેસનની શરૂઆત કરવાના છે. ડોક્ટર હોમી જહાંગીર ભાભા વિશે આપણે જાણકારી મેળવીશું. તમે પરમાણુ વિશે તો સાંભળ્યું જ હશે. પરમાણુ પદાર્થનો સૌથી નાનો કણ છે. એમાંથી મળતી શક્તિ એટલે જ અણુશક્તિ. તેનો જો દુરુપયોગ કરવામાં આવે તો બધું નષ્ટ થઈ જાય છે. 6 ઓગસ્ટ 1945ને દિવસે અમેરિકાએ જાપાનમાં બે શહેરો ઉપર, હિરોશીમા અને નાગાસાકી, આ બે શહેરો પર અણુબોમ્બ ફેંકીને તારાજી મચાવી દીધી હતી અને બધું જે છે એ નષ્ટ કરી દીધું હતું, જેથી આખી દુનિયા થથરી ઉઠી, એટલે જ કે આખી દુનિયા જે છે એ ડરી ગઈ હતી. જો અણુશક્તિનો સદુપયોગ કરવામાં આવે તો અણુ ઉર્જા દેશના વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે.
આપણા વૈજ્ઞાનિકોએ અણુ ઉર્જા મેળવીને દેશને ઉપયોગી થવાનો હેતુ પાર પાડવાનો સંકલ્પ કર્યો, જેમાંના એક હતા ડોક્ટર હોમી જહાંગીર ભાભા. ભારત દેશ આઝાદ થયા પછી પરમાણુ શક્તિ સંગઠનમાં તેઓ સચિવ હતા. હોમી જહાંગીર ભાભાનો જન્મ 30 ઓક્ટોબર 1909ના રોજ મુંબઈમાં એક પારસી પરિવારમાં થયો હતો. તેમના પિતા જે એચ ભાભા મુંબઈની હાઈકોર્ટમાં પ્રખ્યાત વકીલ હતા. હોમી ખૂબ જ તેજસ્વી વિદ્યાર્થી હતા, ખૂબ જ હોશિયાર હતા. મુંબઈની જોન હાઈસ્કૂલ, એલ્ફિન્સ્ટન કોલેજ અને રોયલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સમાં તેમણે શિક્ષા મેળવીને 17 વર્ષની ઉંમરે તેઓ ઇંગ્લેન્ડ ગયા હતા. ત્યાં કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ઈસવીસન 1930માં યંત્ર વિજ્ઞાનની પરીક્ષા પાસ કરીને ઈસવીસન 1934માં ત્યાં જ પીએચડીની ડિગ્રી મેળવી. ઈસવીસન 1926થી 1940 સુધી તેઓ વિદેશમાં જ રહ્યા. આ દરમિયાન વૈજ્ઞાનિક સંશોધન કરતા કરતા તેમને ઇટાલીના ડોક્ટર ફર્મી, જર્મનીના ડોક્ટર પાલી અને ઇંગ્લેન્ડના ડોક્ટર ફેમસ જેવા મહાન વૈજ્ઞાનિકો સાથે કામ કરવાનો મોકો મળ્યો અને તેઓએ ડોક્ટર ભાભાની ખૂબ જ પ્રશંસા કરી, ખૂબ જ તારીફ કરી. 14 વર્ષ સુધી ડોક્ટર ભાભા વિદેશમાં જ રહ્યા. પછી ડોક્ટર ભાભા ઈસવીસન 1941માં ભારત પાછા આવ્યા. અહીં તેઓ બેંગ્લોરમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સમાં ભૌતિક વિજ્ઞાનમાં રીડર તરીકે રહ્યા. અહીં તેમણે ઘણા મહત્વપૂર્ણ સંશોધનો કર્યા અને એક શ્રેષ્ઠ વૈજ્ઞાનિક તરીકે પ્રખ્યાત થયા. ભારત સરકારે તેમને ઈસવીસન 1954માં પદ્મભૂષણની પદવીથી સન્માનિત કર્યા. 20 જાન્યુઆરી 1957માં મુંબઈ પાસે ટ્રામ્બેસા ડોક્ટર ભાભાના માર્ગદર્શન હેઠળ પરમાણુ સંશોધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી. ડોક્ટર ભાભા આ કેન્દ્રમાં આજીવન સંચાલક રહ્યા. તેમની દેખરેખ હેઠળ 3 પરમાણુ ભઠ્ઠીઓ બનાવવામાં આવી. ડોક્ટર ભાભા પરમાણુ શક્તિના શાંતિપૂર્ણ ઉપયોગના પક્ષપાતી હતા. તેમણે ભારતમાં પરમાણુ શક્તિ દ્વારા ઉદ્યોગો તથા સિંચાઈની વ્યવસ્થા થઈ શકે એવી વ્યવસ્થા કરવાનું સ્વપ્ન જોયું હતું, જેથી ભારત વિશ્વના દેશોમાં મોખરે રહે, એટલે કે આગળ રહે. તેમણે આંતરરાષ્ટ્રીય અણુશક્તિ સભાઓમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું.
ઈસવીસન 1955માં તેઓ નિજીવા ખાતે યોજાયેલ સંયુક્ત રાષ્ટ્રની અણુશક્તિમાં શાંતિમય ઉપયોગની સભામાં પ્રમુખ બન્યા. ઈસવીસન 1939માં સીવી રામના નેજા હેઠળ કોસ્મિક રે ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના થઈ. આ ઉપરાંત જેઆરડી તાતાની મદદથી મુંબઈમાં ટાટા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફંડામેન્ટલ રિસર્ચની સ્થાપના કરી. તેમણે ઈસવીસન 1948માં એટોમિક એનર્જી કમિશન ઓફ ઇન્ડિયાની પણ સ્થાપના કરી. 24 જાન્યુઆરી 1966ના રોજ ફ્રાન્સમાં એક વિમાન અકસ્માતમાં 56 વર્ષની વયે તેમનો જીવનદીપ બુઝાઈ ગયો. ભારત સરકારે ભાભા પરમાણુ સંશોધન કેન્દ્રની સ્થાપના કરીને ડોક્ટર ભાભાને કાયમને માટે અમર કર્યા.